તો આ લીંબુ જે છે એ પાણીમાં તરશે કે ડૂબશે આપણે જોઈએ. આ સાદું પાણી છે, પાણીમાં ડૂબી ગયું, બરાબર છે. પણ વિશ્વમાં એક જગ્યા એવી પણ છે કે જ્યાં કોઈ જ માણસ કે કોઈ જ પ્રાણી ડૂબતું નથી, એને કહેવાય છે mrutdariyo, બરાબર, deadsea. તો ડેડ સીમાં એવું તે શું હોય છે કે કોઈ વસ્તુ ડૂબતી જ નથી, બરાબર છે. આપણે એનો એક વિડીયો જોવો છે. ચલો, deadsea લખવા કોણ આવશે? ઓકે, તું આવી જા. એક નાનકડો વિડીયો આપણે deadsea શું હોય છે વાસ્તવમાં. આ જગ્યા ઇઝરાયલ જોડે આવેલી છે. ઇઝરાયલ અને જોર્ડન આ બે દેશની જોડે આ એક દરિયો આવેલો છે, બરાબર. જો અહીંયા વિડીયો ખુલ્યા છે મૃત સાગર, બરાબર. આપણે આ જોઈએ.
क्या आपको पता है, दुनिया में एक ऐसा भी समुद्र है जिसमें कोई डूब नहीं सकता। इस समुद्र को deadsea यानी मृत सागर के नाम से भी जाना जाता है। आखिर इसमें कोई इंसान क्यों नहीं डूबता, चलिए जानते हैं। deadsea जॉर्डन और इसराइल के बीच मौजूद बहुत ही खारे पानी का सागर है। यहाँ मौजूद पानी में बाकी समुद्र के मुकाबले दस गुना ज्यादा नमक है। इतना खारा पानी होने की वजह से इसमें कोई भी जीव जिंदा नहीं रह सकता और इसमें कोई मछली भी नहीं पाई जाती है, इसीलिए इसे deadsea कहा जाता है। वैज्ञानिकों के अनुसार ये समुद्र तीन लाख साल पुराना है, लेकिन deadsea में कोई चाहकर भी डूब नहीं सकता। मगर ऐसा क्यों होता है? क्योंकि इसका पानी इतना खारा होने की वजह से इसका घनत्व भी बहुत ज्यादा है, जिसके कारण इस समुद्र की धारा उल्टी यानी नीचे से ऊपर की तरफ बहती है। इसीलिए deadsea के पानी में कोई नहीं डूबता। और आपको इन सब चीजों के बारे में जानने में दिलचस्पी है तो हमारे साथ जुड़े रहिए।
અહીંયા લીંબુ કેવું થઈ ગયું? તરે છે કે ડૂબે છે? હવે આપણે જોયું આ વિડીયોમાં કે શું બતાવ્યું વિડીયોમાં કે સમુદ્રમાં શું હતું સૌથી વધારે? મીઠું, બરાબર. તો આપણે પણ આ સાદા પાણીમાં મીઠું નાખીને જોઈએ. આપણે ત્યાં ત્યાંનું પાણી તો લાવી શકીશું નહીં, deadsea કોણ પહોંચે, બરાબર. પણ આપણે એ પાણી આપણા ગ્લાસમાં લાવીશું. કેવી રીતે લાવીશું? મીઠું નાખીને, બરાબર છે. તો આપણે આ લીંબુ પહેલા બહાર કાઢી લઈશું. જો.
મીઠું પાણીમાં નાખીશું ને તો એ મીઠું જે છે એ પાણીની ઘનતા વધારે છે, બરાબર? એટલે અંદર કોઈ વસ્તુ નાખીએ તો એ ડૂબશે નહીં. આપણે પહેલા હલાવી લઈશું, બરાબર? પાણીમાં મીઠું સંપૂર્ણ મીઠું ઓગળી જાય ત્યાં સુધી આપણે આ રીતે
ટીચરને કે રોકી દઉં કે ટીચરને કે ટીચરને રોકી દઉં રોકી દઉં. સ્ટાર્ટ.
મીઠું આપણે પાણીમાં ઓગાળી દીધું છે, બરાબર?
બીજો બીજો.
હવે આપણે જોઈએ કે આપણે જે ટીવીમાં વિડીયો જોયો કે ખારા પાણીમાં એટલું બધું ખારું પાણી કે કોઈ વસ્તુ અંદર ડૂબે નહીં, તો એ વસ્તુ શક્ય બને છે કે નહીં આપણે જોઈએ, બરાબર છે? આપણે લીંબુ ઉપર અપચો કરીએ. આપણે પહેલા જે વિડીયો જે આપણે આગળ એક પ્રયોગ બતાવ્યો હતો એમાં શું જોયું હતું કે લીંબુ પાણીમાં ડૂબી ગયું હતું. હવે આપણે એકદમ ખારું પાણી બનાવી દીધું છે. હવે આપણે જોઈશું કે લીંબુ અંદર ડૂબે છે કે નહીં. જો લીંબુ અહીંયા તરે છે, બરાબર? તો આ રીતે આપણે ત્યાં નથી જઈ શકતા deadsea માં, પણ આવી રીતે આપણે પાણી જ આપણા આપણા ક્લાસરૂમમાં લાવી દીધું. મજા આવી ને તમને આ જોવામાં? ઓકે.